નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. મૈયાપુર ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે પ્રાકૃતિક ખેતી, નેનો યુરિયા તેમજ બાગાયત ખેતી વિષયક મિટિંગ યોજાઈ. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મૈયાપુર ગામે ગ્રુપ ગ્રામ પંચાયત મૈયાપુર ખાતે બાગાયત ખેતી વિષયક નેનો યુરિયા તેમજ બાગાયત ખેતી વિશે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વેજલપુરના વૈજ્ઞાનિકો જયપાલ જાદવ, સુનિલ યાદવ, રાકેશ માલ, ઇફકો ફાઉન્ડેશનના મયંક પટેલ, બાગાયત વિભાગ Mahisagarના મયંક પટેલ, આત્મા પ્રોજેક્ટ ખાનપુરના બિપિન પટેલ તેમજ સરપંચ દીપકભાઈ પંડ્યાની ઉપસ્થિતિમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અંગેની વિસ્તારપૂર્વક તેમજ ખેડૂતો સમજી શકે તેવી સ્થાનિક ભાષામાં સમજણ આપવામાં આવી હતી. કોઈપણ પાકની વાવણી કરતા પહેલા બીજામૃતથી બીજને પટ કઈ રીતે આપવો તેમજ પ્રાકૃતિક ખેતીમાં બીજામૃતનો ઉપયોગ કઈ રીતે કરવો તે વિશે ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી ખેડૂતને થતા ફાયદાઓ તેમજ પાકના પરિણામો અંગેની પણ ચર્ચા કરવામાં આવી હતી. પ્રાકૃતિક કૃષિમાં જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત બનાવવા માટે પદ્ધતિ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. પ્રાકૃતિક ખેતીમાં બીજપટનું શું મહત્વ છે તે અંગે પણ સૌને માહિતગાર કર્યા હતા. ઉપરાંત ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાબતે મૂંઝવતા પ્રશ્નોનું જવાબ પણ આપવામાં આવ્યા હતા. ખેડૂતો હવે પરંપરાગત ખેતીની સાથે સાથે નેનો યુરિયા, બાગાયત ખેતી અને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. બાગાયત ખેતીમાં ખાસ કરીને આંબા, સરગવો, જામફળ સહિત વિવિધ બાગાયત ખેતી કરી રહ્યા છે તેમજ તેમાંથી સારું એવું ઉત્પાદન પણ મેળવી આવક પણ સારી મેળવી રહ્યા છે. બાગાયત ખેતી કરતા ખેડૂતો સાથે બાગાયત પાકોમાં કેવી રીતે બાગાયત ખેતી કરવી તેમજ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતોને લાભ થાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ બાગાયતી પાકોની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વેજલપુરના વૈજ્ઞાનિકો, ઇફકો ફાઉન્ડેશનના અધિકારી, બાગાયત વિભાગના અધિકારી, આત્મા પ્રોજેક્ટના અધિકારી, ગામના સરપંચ, ખેડૂતો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ ઉપરાંત આપણે વાત કરી કે હવે એક અભિયાન આપણે જાણતા હશું કે જાહેર થયું પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક કૃષિ. આપણે જોયું કે પહેલા આપણને એવી જરૂર હતી ઇન્ડિયા.
के जो टेक्नोलॉजी है उसको कैसे आपका पैदावार अच्छा हो, मिट्टी का स्वास्थ्य अच्छा हो, उसको हम लोग बनाते हैं। फिर वो टेक्नोलॉजी हम केवीके को देते हैं, फिर वो केवीके से आपके पास आता है।